મહુવા પંથકમાં વરસાદી માહોલને લઈને ડેમ છલકાયા છે. બગડ, રોજકી અને માલણ એમ ત્રણ ડેમ છલકાયા છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ.
મહુવા તાલુકાના મોટા કુટવડા ગામ પાસે આવેલ માલણ સિંચાઈ યોજના આ ચાલુ ચોમાસામાં સારા વરસાદના કારણે 100% તેના પૂર્ણ સપાટીએ ભરાઈ છે અને હાલ એમાં 34 ક્યુસેકનો ઓવરફ્લો આપણે ઇનફ્લો અને ઓવરફ્લો ચાલુ છે. અને નીચવાસના ગામો જેટલા ગોરસ અને કતપર, મોટા કુટવડા વગેરે ગામોને આપણે એલર્ટ કર્યા છે ગામ લોકોને અને સરપંચોને જાણ કરી છે અને વહીવટી તંત્રને પણ જાણ કરી છે. અને 100% માલણ ડેમ ભરાવાથી આગામી રવિ સિઝનમાં સિંચાઈ માટે 700 હેક્ટર જેવું આયોજન છે અમારું, એટલે રવિ સિઝન આખી પૂરી થશે એવું કહી શકાય. માલણ ડેમમાં અત્યારે હાલ 104.24 મીટરની સપાટી અત્યારે છે, 100% પૂર્ણ સપાટીએ ભરાયેલી.
મહુવા પંથકની અંદર ખાસ કરીને કહી શકાય કે સિઝનનો 100% વરસાદ પડી જવા પામ્યો છે. ત્યારે આપણે પણ એ પણ વાત કરીએ કે મહુવાના જે જળાશયો છે કે જે ડેમ છે કે તે ત્રણેય ડેમ માલણ, રોજકી અને બગડ, આ ત્રણેય ડેમો ઓવરફ્લો થઈ જવા પામ્યા છે. અને આજે કહી શકાય કે માલણ ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે. આપણે દ્રશ્યોની અંદર સીધું જોઈ શકીએ છીએ કે લગભગ 1 ઇંચથી વધારે સપાટીની ક્ષમતાએ આ ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકે છે કે આ ડેમ જે છે, આ ડેમ જે આખો ઓટોમેટિક છે, ફૂલ્લી ઓટોમેટિક છે અને ગુજરાતની અંદર કદાચ આવો ડેમ બીજો કઈ છે પણ નહીં, કારણ કે આ ડેમની અંદર જો પાણીની સપાટી વધે એટલે તરત જ ઓટોમેટિક એના દરવાજા ખુલી જાય છે. અને હવે કહી શકાય કે ખેડૂતોને પિયતના પાણીની સમસ્યાનો 100% હલ મળશે. Gujarat First, Anil Madak, Mahuva.